આ હીરો ભાઈ થઈ ગયા. ઓ હિરિયા, ઈકન હા.
હું
અરે આ તો બહાર જવાનું થયું, તું બધી હો રાખજે. હું કીધું
હું તારા
અમાય તું આમ બહાર આય, હું તને સમજાઈ દઉં. હનુ તું કુડાળ મારી વાત તો હબો પેના. આ કેયો હ પેનો પેલો બપૈયાનો હોથો હ, બધી હો રાખજે.
હા, પણ તમે એવું કરજો બાલ,
હું કીધું હું વિસનગર જઈને આવું, થોડું કોમ હશે.
પણ મારો એ પેલું પોતું પોતું નામ તો ખમણ.
હા હા હા, વાંધો નહીં હો.
શું કીધું?
કેવી હો રાખે એંદાન બેંદાન ગાયાની બાયાની બધોની.
પણ જે આવશે એને પાડી દે.
હા, પાડી દેજે.
હા.
હા, નાગર છે તો એવો, પણ મારો બેટો વાઘ જેવો, કોઈને નહીં પોકવા દે એવો. મને આમાં જવા દે વિસનગર હોમો. આવો.
રાજભા, રાજભા,
અને આ વિસનગર થોડું કોમ હતું તે જવું હો.
વિસનગર.
ઓહો, જવું હો.
તે કેમ એટલા જ?
હેલો,
તાન પેલા તો ઘેર મેલ્યો બધી હો રાખવા માટે.
પેલો ભાઈ એવું અને
એ લઈ જાઓ કે યાર, ઠેકવાનું નહીં ને એનું.
હા, ના ના, મારા પેલા કેળા પપૈયા પપૈયા બધું વાયું હે ને.
હા, તે કોઈ વાંધો નહીં.
એવું અને
ઓહો, હું તો આમાં કલાકમાં, હા, હું કલાકમાં તો પાછો આવું.
હા, જીઓ જીઓ. અને હું કહેતો હતો, કેટલા વાગતાના આવશો તમે?
હું કોમ
હા,
હા હા,
હતું તમારે કોઈ?
કોઈ કામ નતું કે કેટલા વાગશે એમ કે.
ના ના,
હા, વાંધો નહીં. એ તન જેવું કરતા નહીં પાછા.
હા,
ના ના, અમે
એ હાર
ના કરીએ.
તો આ ચેતન જઈએ.
હાર જો, એ શાંતિથી જઈને ફરીને આવો, નાસ્તો બાસ્તો કરીને આવજો હો.
અને આ નાસ્તો તો પેલા કોક પોતું પોતું કીધું છે, નાબુ પડશે કે આમાં પાછું?
એ અમારા માટે લાવજે તારે.
અમે બીજે બધી માથાકૂટ મેલો કે
હા.
એ હું કહેતો હતો, પેલા ઓમ હેડે એટલે આપણે પેલા એકર એકર કાયો કરો, આજ મજા આવી જાય, ટાઈમ પાસ જતો રહે.
જવું?
જઈએ
અમે રાજભા તો કે જ્યાં ફરવાના આપણો એકન ફરીએ.
કેરમ બેરમ બધું ખાઈ ગઈએ.
હમણાં કઈ નો હાથમાં નહીં આવે છે, જઈને બરાબર ઉડાઈએ કે
તે દાડ તો વચ્ચે પડી જતા, આજ તો કોઈ વચ્ચે નહીં પડે.
એની તો બહુ ધોન રાખવાનો કે બોડો ફોઈ નાખશે રે.
હોક ફોડી નાખતો હોય.
બોડો ફરે ચાર જણા ચાર પગ જઈને નાખી દેવાનો હોય બધા બધું એ કરો તો.
ચોકન યાર, તમે ચાર જણા કે ત્રણ જણા યાર?
એટલે તઈ જણ હોય તઈમાં એરો એટલો જ કાફી હ, એરો એટલો જ કાફી હ.
આ ત્રણ જણા હતા. હા, એવો બજરંગબલી નું એનામાં હા જોર
પેલા જોયા તો સુટ્ટી ઈટે મેલ તો સુટ્ટી.
એવું હોય.
પણ એક કામ કરો કે
ઓહ, પેલા રે એ ઉભા રે, આમ તકેલું આમ આમ કરી લે.
આજ મેળ પડી જાય.
હું કેતો હું કેતો કે ને બો
એ તો ભૂલી ગયો, એના વાતમાં કોઈ કામ ના હોય.
ઓહો જમાદાર, ઓ જમાદાર, લે હું કરો હો? લે ભલા માણસ, હું ઓઠો વાળો ઓઠો લ્યો, તમે તો કોઈ બૈરી હો.
તમે એન્ડોમ ચમ પ્યા એન્ડોમ
મા ભાઈ વાઈ જા.
તે ભાઈ તો કે વાઈ ગયા.
અને શરમ આવતી હોય તો હાલો બાલો પહેરવા જઈને ઘરમાં લાવી.
અને હું કહું ભાઈને હું આવ્યો
બાપૈયો
બાપુ એ દેખાતું નહીં.
એ એ રહ્યો, એ ખાવો. એ માન્યા કો.
પણ
હું પૂછા કન જમન ના આઈ જા.
ભેગા થવા એવું કરવા આવ્યો.
કાના
તને વળી હું થઈ ગયું માં?
કોને હું ભેગું થવું તું?
અને હું કહેતો તો તે દાન આ તો
આ
નકો 500 ફૂંક ઉતારે હે.
બોલવાય દેતા નહીં યાર.
હા કઈ જતા બાન્યા કો.
અલે અલે ગાભજી, પેલા બટાકા બટાકા વાય ઓના ફુવારાથી બધું પલળી જાય એવું હોય.
તમાકુ ખાવી હે?
ના કાવી બાન્યા કો.
થોડી તમાકુ આલો આટલી.
નહીં બાન્યા કો, માં ભાઈ નહીં ગયા બાન્યા કજે.
એ તો ભાઈ તો આવશે હમણાં.
તો બાન્યા કજે નકર ફોડા મેલ જો.
ઉભો ઉભો, એક જ મિનિટ.
ઓ
પેલો
અલે
એ ના
પેલી
એ નહીં,
એ નહીં.
બપઈ.
આના વળી એકર એક કે ભોડામ દઈએ.
બાન્યા કો.
ગાભજી, એવું કરીએ, એક જણ વાતે વારાઈ જાય ને બીજા
હા
બાન્યા કો નકર
પણ હા,
એ ના કરીએ લે.
ફોડા મેલ.
તમે વાતે વાળો, તમે વાતે વાળો.
હા હા હા, ભાઈ ભાઈ, અમે લે તમાકુ ખા.
ના ખાઈ તો જા પાછે જા.
હું ઉભો તો ખરો. હું તને હું કેવું? અરે
એ કપા.
તમે ક્યાં વાતે વાળાવો? હું કંકોરો વાતે વાળાવો?
અલે શી ખબર હું ખાય? યુરિયા ખાતા ખા આમ આમ રવરાતું નહીં. દાતા બાતા કરા કે નહીં કરતો?
હું કહેતો લાગે પકડી પાડવા હોય, પકડવા તમે બે જણ પકડી પાડો.
હા, પકડી પકડી, હું વેન્યો. ના, તમે તમે બાહુબલી જેવા તો તમે હો તમે.
મારી વાત તો મારે તો આપણો યાર તમે હું ફટોફટ લઈને નાહી આવું.
ના, હું લઈને આવતો.
ઓ અને કોઈ થોડી કરો જો બોધા મેં બોધું બે ભૂઈ પાડી ગયો જો.
ઉભા ઓમાં ઓમાં પકડો. આ થોડો પત્તો લાવ્યો કે મોટો લાવ્યો?
એ નહીં, એ તો કાળો મહિના જો ના. હા, તમે આગળ જતા ના કરજો.
પણ એ નહીં, હું કહું, અરે આ તે દાડ તમાકુ
એક એક બોધા મેં એમાં બોધું ફોડે.
મેલ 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 બોડા મેલ લે મેલ બોડા મેલ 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 બોડા એના બોડા મેલ
હા, આ તો વાગે એવું નહીં. જો જે કોઈ હશે ને
ના ના,
મેલ બોડા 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 મેલ બોડા મેલ.
પાડી ગયું હોય.
લે લે પકડો પકડો પકડો.
મંજીરા મંજીરા મંજીરા.
આ પકડો, આ પકડ કા.
ગાબજી તાકાત ગાબજી ગાબજી, હાથે બાથે નહીં રહ્યો. મારા બેટાએ ફુવારો ઉડાડી ઉડાડી મને ફુવારો કરી નાખ્યો.
તે દાડ તો છેતરી ગયા હતા. આજ તો કોણ વચ્ચે પડે?
લઈ લેજે જલ્દી ફટ લઈ,
એમાં ભાઈ ગયો છે.
નકર વાવાઝોડું પકડાય એવું નહીં. ગાબજી, ઓ ઓ ઓ
એમાં ભાઈ ગયો છે. મેં કીધું મને મેં
ગાબજી ગાબજી ગાબજી, ખટકો રાખ.
મા બપોરે જવા જતો. મા બપોરે.
ગાબજી ગાબજી, દોડજે ગાબજી, આવે આઈ જા.
પકડ પકડ
હું તો આવ્યો.
એ ગોપાલ ગોપાલ, પેલો રહ્યો, પેલો રહ્યો.
પેલો પેલો તો
એક એક
હું કહું, તે દાડ પેલો પેલો એ
એક એક, એ પેલો રહ્યો, પેલો રહ્યો.
મા બપોરે તો ગયા.
હા, મો કેવું, હું કોઈ નહીં, કોઈ તને તારા માટે લડવાને. આ બચ્ચું ડાયો નહીં.
મા બપોરે લઈ ગયા તમે.
હું કઈ બાપાઈ દેખાય હે?
હા, એ જો મા.
આ તો બાપાયો ને પેલા હેરંડો
નહીં બાપા.
હા, હવે પાક્યો બનાજ જો ફોડા મેલું બપોરે લે પાછો.
માળું લઈને આવી.
એ ઢકલા ઢ એક એકો.
મા બપોરે તો
એ
અને હું કહેતો હતો,
નહીં તો.
હું કે લે લે તા બાપા પાછો લેવો.
એને શોધ દેતા.
બપોરે હાલ દે પાછો.
એને શોધ પેલા.
બપોરે ના.
ના, પેલા સોરો પર, પેલા સોરો તાણે મેરાવો.
ના, બે પકોડે, બે પકોડે.
એ ઉભો ઉભો ઉભો.
એ વજે, એ વજે.
આ ડાયો ને.
કલે બોલા મેલો.
સો સો હું
પેલો પેલો.
યા, એ તો નહીં, હું કહું
નહીં, હું મેલું કઈ.
એ મને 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 મીકી દે ખાલી.
એ નહીં, પણ હું કહું,
ના મેલું, ના મેલું, ના મેલું, ના મેલું.
અયા અયા, પણ
પણ વાત તો અપર યાર.
ના, મા ભાઈ, મા ભાઈ.
એ તો નહીં કરો. એ નહીં,
અરે ગાભજી સોયા લે.
એ નહીં, એ નહીં, એ નહીં. હું કહેતો, તમે ગલી કરો, તમે ગલી કરો એટલે થૂકમાં થૂકમાં હેરો મિલ દે, એટલે પછી ફટલે છોડાઈ દેવાનું કીધું.
હા.
કોઈક આઈડિયા વાપરો, આઈડિયા વાપરો, નક મને પકડી ભેગો.
એ જાજે જાજે.